બરોબર.
હામા વાળા પરાણે ખેંચીને લઈ ગયા અને એ મારા દીકરાને મારી નાખ્યો, બરોબર.
મારી નાખ્યો? ઓહો, કેમ મારી નાખ્યો?
હા, તો
તો કેસ કરી નાખો કે ખૂન કરી નાખ્યું? મારી કોણે મારી નાખ્યો?
કેસ તો ઓલો દાવો બાંધીને તો કેસ મારા પપ્પા રે એવું વાત કરો, દાવો બાંધીને મેં કેસ ઠોક્યો, બરોબર.
એટલે કોણે ખૂન કરી નાખ્યું તમારા છોકરાનું? જય ભીમ, જય સંવિધાન, જય ભારત. હું છું સામાજિક કાર્યકર્તા સાગર રાઠોડ. જોકે ઘટના જ્યારે એમ છે કે મેહુલભાઈ દડુભાઈ દેવી પૂજક, જે જસદણ તાલુકાના રાજકોટના વડોદના છે, જે તેમના બેન ભારુનું કામ તેમને સામ સામે કરેલું હતું અને સમાજમાં કંઈક પતિ પત્નીને જે ઝઘડા થયા અને ડખો થયેલો, તેમાં તેમને જે અણબનાવ બનેલા તે સુરેશભાઈ ઝીણાભાઈ ઝીલિયા, જે ભાવનગર જિલ્લાના અમરેલીના બાબરામાં રહે છે. જોકે પાયલબેન જે તેમને રીસામણે રોકી અને તેમને જે પેટમાં જે ગર્ભાવસ્થા હતા અને તે તેડી ગયેલા હતા અને રીસામણે રોકેલા હતા, જે ગર્ભાવસ્થામાં તેમને તેમના જે છોકરું જે પેટમાં હતું તેનું જે તેને ગર્ભપાત કરાવેલો છે. અને આજે જેના માવતરોએ અને મેં તેમને ફોન કર્યો પણ તેનો ફોન ઉપાડતા નથી અને સ્વિચ ઓફ કરી દે છે. જોકે એને જાણ હશે કે કંઈ ખ્યાલ નથી. જોકે મેહુલભાઈનો મારા ફોન આવ્યો તો આજે આવા સમાજની અંદર આવા બનાવ બને છે ને મેહુલભાઈનું એમ કહેવું છે કે મારું એક છોકરું પણ તેમને મેહુલભાઈએ ગુમાવ્યું છે એવી મને વાત કરી અને જેમાં તેને છ થી સાત લાખ રૂપિયા પણ મેહુલભાઈએ ગુમાવ્યા છે. જોકે દેવીના નામે દંડ ભર્યા એવા બધા તૂત કરી નાખ્યા છે અને ઘણા એવા મેહુલભાઈને હેરાન કરી અને આજે છોકરીને બીજે પણ પરણાવી દીધી છે કે કામ કરી નાખ્યું છે, તે એવી રીતે ગોઠ પ્લાન ગોઠવી નાખ્યું છે. જોકે આ મેહુલભાઈનું હજી એવું કહેવું છે કે મારું હજી છૂટું નથી થયું, મારું હજી લગ્ન કરેલા હતા અને રીસામણે રોકેલા હતા અને છૂટું કર્યું નથી ને તો આવું કેમ બને એમ. તો મેં આ મેહુલભાઈએ મારી સાથે મને ફોન કરી અને મારી સાથે વાત કરીને વિડીયો કે ચડાવવા માટે મને થોડુંક રેકોર્ડર પર છે તેનું અને વિડીયો પણ છે, તો હું આ યુટ્યુબમાં મારી ચેનલમાં મૂકું છું.
તમે સાંભળો. જય ભીમ, જય સંવિધાન, જય ભારત. હલો,
જય માતાજી સાગરભાઈ, મેહુલ બોલું વડોદથી, દેવી પૂજક.
જય માતાજી. બોલો ભાઈ, બોલો મેહુલભાઈ.
એક વિડીયો મારો હું બોલીને મેં મોકલો છે ને તમારામાં, એ ઓલા બાબરા વાળાનો આપણે એક ચડાવવાનો છે, હું મારા મારામાં જ મોકલું છું.
હમ પેલા શું છે?
એટલે એ મારા ઓલે છોકરા બાબતની મેટર નથી, મારા ઘરવાળીનું
હા,
ઈ
એ હવે નો થાય ભાઈ, વારંવાર નો થાય, ઘડીક એક વાર હોય ભાઈ, વારંવાર નો હોય.
પણ એમ નથી, ઈ નથી, પણ આ મારા સમાજ લઈ ગયેલી ટાર્ગેટ છે સમાજની, એટલે ઈ કોઈ સમજતા નથી.
હા,
બોલાવ્યો બહુ સમાજમાં બોલાવ્યો નથી આવતા ને, એટલે મેં એ વિડીયો એક બનાવ્યો, તમે એ ચડાવી દો ખાલી એમ.
હમ મોકલો મારા, જોઈ લઉં.
હા, એ અમારા સમાજનો દેવી પૂજક સમાજનો, સમજ્યા?
તમે દેવ લું
પણ એ હવે સમાજમાં નો આવે, બોલાવતા બોલાવતા ન આવે, પછી આની ના અમારી અમારી સમાજ જે કે કાયદો કીધો એ જ કરવો ને અમારે.
દેવીના નામે તો દેવીનો દંડ ભરી ગયો.
શેનો દંડ? દેવીનો દંડ તો ભરવી થાય, દેવીનો દંડ કેટલો ભરવો હવે?
ભરે રાખો, રળે રાખો ને ભરે રાખો.
એ હવે હું ઓલો વિડીયો ચડાવું એટલે એ હવે ભરશે દેવીનો દંડ, મારે નહીં ભરવાનો.
હા
હા, એ હવે એ ભર્યા રાખે. સમાજમાં એને હાલવું છે સાગરભાઈ, સમાજમાં એને હાલવું છે તો મારું વસ્તુ છે એ મને સોંપી દે, અને સમાજ બહાર આવી
હા હા, એટલે પણ દેવીનો દંડ ભરી ગયો ને હું ભલામણા ભૂંડા વાતો કરતું.
નથી ભરવો ભાઈ દેવીનો દંડ તો હું તો લગભગ જન્મો ને ત્યાંથી આ લગ્ન થયા ને તે ભરતો હોઉં ભાઈ.
હમ હમ
હા, નથી સમજતા
કોણ નથી સમજતા?
આ બાબરા વાળા.
હું કે બાબરા વાળા
કા બસ ન કરવું, ધમ સકડી જ બોલાવ, તમે તે નથી સાંભળતા.
એટલે ઈ હેના હેના બારામાં ધમસકડી બોલાવે.
મારે બે બેન ભાઈ હામું હામું, મારી વાત સાંભળજો.
હા
પછી એમાં મારી બેન જે અત્યારે ન્યા છે એને અત્યારે ત્રણ દીકરા છે.
હા,
કેટલા?
ત્રણ દીકરા.
હા, અને મારે એક દીકરો થયો, મારી વાત સાંભળજો.
બરોબર.
અને હામા વાળા પરાણે ખેંચીને લઈ ગયા અને એ મારા દીકરાને મારી નાખ્યો, બરોબર?
મારી નાખ્યો? ઓહો, કેમ મારી નાખ્યો?
હા, તો
તો કેસ કરી નાખો કે ખૂન કરી નાખ્યું? મારી દીકરા કોણે મારી નાખ્યો?
કેસ તો ઓલો દાવો બાંધીને તો કેસ મારા પપ્પા રે એવું વાત કરો, દાવો બાંધીને મેં કેસ ઠોક્યો, બરોબર?
એટલે કોણે ખૂન કરી નાખ્યું તમારા છોકરાનું?
ખૂન નહીં, એટલે આપણે નાનપણથી પેટમાં હારે લઈને ગયા હોય ને,
હં
પછી ભલે સાત મહિના હોય તો ભલે આઠ મહિના હોય તો ભલે જે હશે મારું જ છે ને ભાઈ.
હં
તો આને શું કર્યું ખબર છે? આને ગમે દવા દઈને ઓલું કરી નાખ્યું, પડાવી દીધું.
બરોબર.
અને મારી બેન ને મારા હામું હામું, બરોબર?
ક્યાં લગ્ન હમ હમ ક્યાં કરેલા છે?
બાબરા.
બાબરા. કેવા ભાઈ અહીંયા કોણ છે, શું નામ છે એનું?
હા, સુરેશભાઈ જીણાભાઈ, ઓલો તમે વિડીયો નથી મૂક્યો?
સુરેશભાઈ ઝીણાભાઈ દેવીપૂજક.
હા, કીડી કરિયાણા રોડ,
એટલે એ કયા ગામના?
બાબરાના. આમ જૂનું ગામ એનું હુકવડા નામ રે, અત્યારે બાબરા કીડી કરિયાણા રોડમાં,
બરોબર. તાલુકો કયો લાગે એને?
અમરેલી
જિલ્લો?
જિલ્લો, એને ભાવનગર.
તમારે કયું ગામ?
મારે જસદણ તાલુકો લાગે, જિલ્લો રાજકોટ લાગે,
ગામ કયું લાગે?
ગામ વડોદ.
વડોદ. ઠીક.
હમ
હું પ્રોબ્લેમ શું છે તમારે કયો ને?
એ પ્રોબ્લેમ એવો છે કે મારી ઘરવાળીને જે હામાવાળા વ્યક્તિ હતા ને, જે મારે હામું હામું, મારી બેન કઈ મેં બીજા હાટે થોડી દીધી છે.
હમ. હા બરોબર.
હે, મારી મારી મારે હામું હામું છે તો હવે મારી બાઈને બીજા એ અધરો અધર વહીવટ કરી.
હમ.
એ બાબરા ગામના કાવીઠિયા,
હા
એટલે એ લઈ ગયા બરોબર.
હા.
મારી ઘરવાળીને લઈ ગયા, ઈ રહ્યા એને અહીંથી લેવાય ને બાપ
પેલા તમારા દેવી પૂજકમાં તો આગેવાનો છે ને કરણ સાથળિયા, એને કયો નહીં પણ.
એવા કરણ, મારી વાત સાંભળો, કરણ સાથળિયાને કરો બદનામ. આ કરણ સાથળિયા બધું, આ કરણ સાથળિયા જેવા આગેવાન હોય ને એ આખા મલકની પથારી ફેરવી નાખી, અમારા દેવી પૂજક સમાજની દઈ નાખી.
હમ. કેમ?
હે, રૂપિયા હે
ઘણા છે ને આગે આગેવાનો ઘણા નથી તમારા સમાજમાં?
ક્યાં કયા આગેવાનો? આગેવાનો જે કોઈ ખાસું કે ને તો આવા કરણ જેવા હોય છે, ડબકી મારે, રૂપિયા ખાવો, પૈસા મળે આમાં.
હમ. છે રૂપિયા ખાઈ ગયા તમારા.
હા હા,
મારા ખાઈ પાંચ હજાર.
મારા પાંચ હજાર ખાઈ ગયો.
છે. કોણ બાજુમાં કોણ બોલે?
હા, મારા પપ્પા છે.
આપો ફોન.
હાલો,
શું નામ?
સાગરભાઈ છે મોવા.
હાલો, જય માતાજી સાગરભાઈ.
જય માતાજી. બોલો બોલો, હું તકલીફ છે?
હા, તકલીફ જોવો ને, આ છોકરાનું બધું બૈરું એક બીજા ભાઈ લઈ ગયા છે બાબરા વાળા.
એ બે સમજી
લઈ હું કામ છે? ઘેરથી લઈ ગયા?
હા, માર ઘરેથી લઈ ગયા.
હમ.
અને ત્યાં જઈને બીજા લગ્ન કરી દીધા એને.
અને ના જઈને ઓલા બીજા જે કાવીઠિયા હતા ને
કોણ ઘરેથી લઈ ગયું બાઈને?
અધરો અધર વહીવટ કર્યો નથી.
એને એના માન બાપુ ને એની ફઈ આવી હતી ને બે ત્રણ જણા બીજા આવ્યા હતા.
એક રી સામણે લઈ ગયા એમ કયો નહીં, મેં કોક ઉપાડી ગયું ઘેરલી.
ના ના, એ તો એમને લઈ ગયા, બીજે વહીવટ કરી નાખ્યો.
એટલે એટલે કામે ગયા હતા ને છોકરા, નાથી બારોબાર લઈ ગયા.
હા. એક ન્યા લઈ ભાગી ગયા છે.
બસ નાથી વાહન આટકોટ થી વાહન બાંધીને આટકોટ છોકરા કામે જતા.
તમારું છૂટું નતું કરી નાખ્યું મેહુલ નું?
હે
તમારા છોકરાને છૂટું નતું કરી નાખ્યું?
ના
દેવીનો દંડ ભરીને છૂટું નતું કરી નાખ્યું તમે?
ના ના
કે એને કે દેવીનો દંડ ભરીને છૂટું કરી નાખ્યું છે, પછી તો કે હવે ગમે ત્યાં દેવી
ક્યાં છૂટું નથી કર્યું હે ભાઈ, એનો કોઈક સહી સિક્કા હોય કોરાટ
નથી.
તો ઉભે ઉભે ભાલે ઘરકી ગયા.
બોરાટમાં
એટલે ઘરઘી નો દે, ઘરઘી નો ગયા, અધરો અધર સોંપી દીધી ડાયરેક્ટ.
તો હું થયું? હા, તારી બાવડું હોપી દીધું. એટલે આ ભૂંડા ભારે કરી હો ભાઈ.
હા, હાલે ક્યાં તારી ઉઠાય. પછી એ લોકો ક્યાં ભાગ્યા? સુરત.
હમ.
અત્યારે ફરિયાદ છે જસદણ હાઈકોર્ટમાં ફરિયાદ કરી છે.
મેં મેં એના એનો આખો ગ્રુપ આપ્યો પોલીસ સ્ટેશનમાં.
તમે કહેતા હો તમને કાગળ મોકલો.
હમ.
પછી વકીલું એનો એને અમારી માથે કેસ કર્યો હતો ને અમે આ કેસ કર્યો હતો.
બરોબર.
સાગરભાઈ, મારી
હા.
હા ભાઈ,
મારી માથે એને ડોમેસ્ટિક દાખલ કર્યો, સમજ્યા?
હમ.
એને બાબરાને કર્યો હતો ને અમે જવાદળ નો કર્યો હતો.
બરોબર.
પછી
તો એનો કેસ ઉડી ગયો, મારો કેસ હજી પડ્યો છે તો આવું ન જોઈએ તારીખે સામે.
વકીલોએ શું કર્યું, એક એક બીજા સમજી ગયા ને એ લોકોએ રૂપિયા ભરી દીધા, જે બાય લઈ ગયો ને ઈવડે એને.
હા હા છે
એટલે વકીલો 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 સમજી ગયા બરોબર.
એ હા
પછી અમારો કેસ એને કઈ આગળ વધાર્યો ને આ વકીલે.
છે.
મને કે તમારો કેસ
એમાં વકીલે આગળ વધારે એવું ન હોય દાદા, તમે આમાં ગમે ત્યાં તમારી ભૂલ થતી હોય, બાકી કેસ તો તમારો તમે કાયદેસર કર્યો હોય ને વ્યવસ્થિત હોય બધું.
રૂબરૂ વકીલ વાત કરાવું સાગરભાઈ?
હે,
રૂપિયા માંગે આપડે
એમ નહીં, રૂબરૂ વકીલ હારે વાત કરાવું.
કોણ રૂપિયા માંગે છે?
વકીલ
આ વકીલો બધા હવે એમ કે
તે પણ વકીલને તો એનો તો લે એનો તો ધંધો છે, એનો તો રૂપિયા નો માંગે, એની તો નોકરી છે.
હમ હમ એટલે હું તમને શું કઉ છું, એટલે આપણું છોકરી ને બાઈ બાઈ ને બધું પાછું હોપે ને તો જ મેં જે વિડીયો બનાવ્યો છે એનો,
બોલો. હમ
તો જ વિડીયો આપણે ડિલીટ કરવાનો છે, બરોબર?
ડિલેટ કોઈ દી નો થાય. એ મારી વાત મારે વાત નહીં કરતા તો ફોન જ નહીં કરતા મને કોઈ.
આ આ ડિલેટ આપણે ડિલીટ નથી કરવાનો,
તમે
એને હાલવા જ દેવાનું સમાજમાં. કોઈ દી કોઈની માથે આવું ના કરે. અમારી દેવી પૂજક સમાજમાં કોઈ દી ક્યાંય આવું.
તમારું આખું નામ શું છે?
મેહુલભાઈ દડુભાઈ મકવાણા,
બરોબર. તમારા હાહરા નામ શું છે?
સાંભળો,
સુરેશભાઈ ઝીણાભાઈ જીલિયા,
બરોબર. એની દીકરી તમારા ઘરમાં હતા એનું નામ શું હતું?
પાયલબેન સુરાભાઈ,
બરોબર.
અને લઈ ગયો જે લઈને માણસ છે ને મુકેશભાઈ,
હમ
મુકેશભાઈ ધીરુભાઈ નો ભાઈ અજયભાઈ ધીરુભાઈ,
કયા ગામનો લઈ ગયો
બાબરાનો ને બાબરાનો કીરી કરિયાણા રોડ નો.
છે? પેલા ભૂંડા ઉભે ભાલે લઈને વયો ગયો ભાઈ.
અમારે હારે રહીને બાત
હા,
તો આ ઉભે ભાલે ઘરકી ગયો બાપા.
ઘરકી નથી ગયો ભાઈ. એ ભાઈ કોકનું નો જાય ને ઘરકી ઘરકી ગયો હોય બરોબર ઉભા પાલે તો મારી મારી બેન મને હોપી, એને નો રહેવું હોય એની છોકરીને
એટલે ના હું.
હમ
તો મારો થતો વ્યવહાર ભરવો પડે કે ન ભરવો પડે? હું ગમે ના પૈણું તો એને એ રૂપિયા, હા એમને ઈ ઈ જે જ વહીવટ અમારી સમાજમાં જેટલો હાલતો હોય એટલો એને વહીવટ, એને ભલે એની દીકરી નો રહેવું હોય તો અમે જ્યાં કરવી ત્યાં એને ભરવું પડે ને બધું.
હમ તો ન્યા એને દંડ ભરી દેવો પડે ને ભાઈ વ્યવહારે. હમ
ઈ
ઠીક ઠીક.
કાયદામાં કાયદો છે ને ભાઈ.
હમ નંબર છે એનો ભાઈ ને વાત થાય એવું છે કઈ એને?
નંબર ઓલી ઓલી ભાનાનો છે, આપણે તે વિડીયો ચડાવ્યો ખબર?
લા એને ક્યાં ફોન ઓલો લાગે છે.
હા, તે એક એના ભાઈ નો છે દવી.
ઠીક, નંબર નાખી દો મારા વોટ્સએપમાં, વાત કરી લો એને.
હા, વાત કરી લ્યો ને, હું પછી વિડીયો તમને દઉં ને.
હમ મોકલો વિડીયો.
મેં બોલી મેં બોલીને બનાવેલો છે ને ઈ ચડાવવાનો અમારો સમાજ ટાર્ગેટ, એટલે ઈ કાયદાસર સમાજ અમારું તરત પૂછશે એને.
હા, મોકલો વિડીયો, જોઈ લો.
હમ
હાલો, તમારો સમાજ કેવું પૂછે જોઈ તો ખરા.
હા, પૂછી જ લે સાગરભાઈ,
એમ
એને કોઈ વ્યવહાર ન કરે.
કોઈ વ્યવહાર ના કરે.
વિડીયો મોકલો મારામાં, મૂકી યુટ્યુબમાં, બરોબર.
હા હા. અત્યારે મારી બેન તો ના છે, પણ મારે એક મારો છોકરો, એક મારી વહુ, આ કોઈ મેં ક્યાંય છૂટું કર્યું નથી કોઈ કાળે.
છૂટું નથી થયું ક્યાંય મારું. અને આ જગ જાહેર કોર્ટમાં પણ કેસ પણ દાખલ પડ્યા છે આના. મને સાત લાખમાં હુવાર્યો છે. કેટલો? સાત લાખમાં. આ ઝીલિયાઓના કાવેઠિયા છે. અને મેં એની દેવીની હવા શેર ખાઈને ડ્રાય લીધેલી અને હવા શેરમાં એને આ ઝીલિયા કાવેઠિયા રજ નાખીશ.